જય માતાજી, જય હિન્દ, જય ભારત. એટલે ઓલા મનસુખિયાનું તો નવું આવ્યું. મને તો આજ ખબર પડી કે 2016માં એ બુટલેગર હતો એમ. દારૂ વેચતો તો, દારૂ, દેશી દારૂ. અને એના ગામમાં જે કાંઈ દેશી વેચતો હોય છે તો કેટલાના ઘર બરબાદ કરી નાખ્યા છે. એટલે હું મનસુખનું કહું છું, ઓલા રામોદવાળાનું. હા, ઈ જ, ઈ જ, ઈ જ. આ વિડીયોમાં નથી બોલતો, બીજાને બધાને કે રાવડી રાવડી. એટલે રાવડી નહીં, એ તું બુટલેગર હતો, બુટલેગર, દેશી દારૂ વેચતો હતો. આ તારો બાપ હું નથી કહેતો, તુષારભાઈ પારધી કરીને એની લાઈવમાં કહે છે કે 2016ની અંદર 190 લીટર, 190 લીટર એટલે કેટલો દારૂ કહેવાય. આ 190 લીટરમાં તું આવી ગયા તો કેટલા પૈસા દીધા હતા ત્યાં? છૂટવાના કેટલા દીધા હતા? અને પછી તને ક્યારે ખબર પડી કે હવે પછી તને ખબર પડી કે આ લાઈનમાં નહીં, હવે આપણે કાંઈક બીજું કરીએ એમ? પછી તું આ રેકોર્ડિંગની લાઈનમાં આવ્યો ને, પછી તું ભજન એવું ગાવા માંડ્યો, પછી હારો થવા માંડ્યો. પણ આ એને જે સાંભળવાવાળા જે છે ને, એ મન લાગે છે ને, ઓલો મીઠી મીઠી વાતો કરતો હોય ને તો આ માયાજાળમાં બધા આવી જાય છે. હા, એ મનસુખભાઈ તો બહુ સારા છે, મનસુખભાઈ તમે તો બહુ ફોન કરે. હું મનસુખભાઈ, મારે ખાલી તમને હું છે ને આ સત્સંગની વાત કરવાની હતી ને, એટલા માટે મારે તમને ફોન કરવાનો છે. અને તમે કામ કરો છો ને એ બહુ સારું કરો છો હો મનસુખભાઈ, તમે બહુ કામ સારું કરો છો. એલા સારું નથી કરતો, બીજાની જિંદગીની મા બેન કરી નાખે છે આ તમારો મનસુખ. અને મને તો આ ઓલો લાઈવમાં વિડીયો જોયો ત્યારે ખબર પડી કે આ ભાઈ દેશી વેચતા એમ. મને લાગે આ દેશી વેચી વેચી અને કઈ ગાડી છે એની પાસે? ગાડી સારી છે અને એમાં બોર્ડ પાછું હું સામાજિક કાર્યકર્તા. એટલે આ સામાજિક કાર્યકર્તા નહીં, એને બુટલેગર કહેવાય. શું કહેવાય? બુટલેગર. એટલે 2016માં આ તારો બાપ હું નથી કહેતો હો, આ તુષારભાઈ પારધી છે ને એ કહેતા હતા, લાઈવમાં જોયું ને સાંભળ્યું મેં. અને તું પાછો છે ને સમાજમાં ઘડીક શું કરી ખબર, આંબેડકરવાદી બની જા, અને જ્યારે તારી ફાટી રહે ત્યારે તું ભજન ગાવા માંડ, સંતો મહંતોનો જય દ્વારકાધીશ, હે, એવા બધાના તું નામ લેવા મળે, એવા બધાને લેવા મળે, તો એટલા લોકોને એમ થઈ જાય કે હા હે, મનસુખભાઈ જેવો કોઈ માણસ જ નથી, મનસુખભાઈ બહુ કામ સારું કરે છે. એટલે તમે કોઈ દી લાઈવમાં ક્યાંક એનું આ જે આ ભનુભાઈ ચૌહાણ જે છે, હે, એ જ્યારે સમાજની અંદર જે દોડે છે, મહેનત કરે છે, બધી જગ્યાએ જાય છે, એવા કોઈ વિડીયો તમે જોયા કોઈ દી? એના વિડીયો રેકોર્ડિંગ ના હોય, રેકોર્ડિંગ સિવાય એનો બીજો કોઈ ધંધો જ નથી. એટલે એ આંબેડકરવાદી હોય એમાં અમને કોઈ વાંધો નથી, એના સમાજ પ્રત્યે જે કાંઈ હોય બરાબર, પણ તું આ બે બાજુ જે ઢોલકી વગાડે છે ને એ બહુ ગલત કરે છે. અને હવે હું મેન મુદ્દાની વાત કરું. કઈ વાત કરું? મેન મુદ્દાની વાત કરું કે કાન ખોલીને સાંભળી લેજે કે માળવાળી મેલડીમાં વિશે કે સતુ ભુવા વિશે હવે બફાટવાળા શબ્દો યુઝ કરતો નહીં, કારણ કે એ મારી વાત સાંભળો, એને દેશી નથી વેચ્યું. એ આ ગુજરાતના જે નાગરિકો જે છે, ગુજરાતની બેન દીકરીઓ જે છે, જે ગરીબો છે, જેને મા બાપ નથી, જેને ભાઈ નથી, આવા લાચાર દીકરીઓને સહાય કરે છે, સમૂહ લગ્ન કરી આપે છે. અને તને ક્યાંય ન મળ્યું તો આવી જગ્યાને તે પાછા ટાર્ગેટ કર્યા. હે, તું ક્યાંય આપતો નથી, તું ક્યાંય જાતો નથી, પણ જે આપે છે એને તું બદનામ કરશો કે આ ભુવા ધતિંગ હોય ને તેલ કાઢે ને આ કાઢે. તેલ ક્યાં તારો કોઈ નાખી ગયો તો ત્યાં કે તારા 5 ડબ્બા જોતા છે? એટલે સુધરી જા. અને જ્યાં જગ્યામાં જે જગ્યામાં સત્ય છે, બરાબર, અને મા મેલડીની ત્યાં સાનિધ્યમાં જઈ અને સતુ ભુવાના પગમાં પડી જાય ને, પગમાં પડી જાય ને તો મને એમ લાગે કે નહીં. અને પગમાં આજે નહીં તો કાલે તે ભલે તું પગમાં ન પાડ, પણ માળવાળી મેલડી જય હો, માળવાળી મેલડી જય હો. આજની તારીખ યાદ રાખજે. અને તારા મોઢેથી સતુ ભુવાનું નામ અને માળવાળી મેલડીમાંનું નામ ન આવે તો આ કરણ સાથળિયા નહીં, બરાબર? એટલે સુધરજે. તું હું છો એ દુનિયાને ખબર નથી પડતી, એટલે એ તારી દુનિયા તારી વાહવાહી કરે છે. જેદી દુનિયાને ખબર પડી જાય તારી, તેદી તને ઈંટનો જવાબ પાણાથી આવશે. એટલે તું જે કરતો હોય એ નથી અમારે કાંઈ લેવા દેવા નથી, બરાબર? પણ સતુ ભુવા કે માળવાળી મેલડીની જગ્યા ઉપર, બરાબર, હવે પ્રહાર કરતો નહીં. તો મિત્રો, ઘણા લોકોને મરસા લાગ્યા હોય તો મરસા લગાડજો, અને જેને સારું લાગ્યું હોય, જેને સમજાય ને એને વંદન.
બરાબર? અને કરી નાખો વિડીયોના શેર. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.